Narendra modi વિશે તેવું કહેવાઈ રહ્યું છે કે તેમના વિરોધ પક્ષવાળા તેમના પર જે પ્રહાર કરતા હોય છે તે ગણગાડતા નથી હોતા, પરંતુ આ લોકસભાની ચૂંટણીમાં વિરોધ પક્ષે તેમના પર જે આરોપ મૂક્યા છે તેના તેઓએ જવાબ આપવા પડે છે. અને adani ambaniના મામલે જે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી પર હાવી હતી તે મૌન તોડી પહેલીવાર narendra modi adani તેમજ ambaniને લઈને વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું tofik ghanchi. આ લોકસભાની જે ચૂંટણી ચાલી રહી છે તેમાં એક અલગ અંદાજ નેતાઓના દેખાઈ રહ્યા છે અને વર્ષ બે હજાર બેથી લઈને વર્ષ બે હજાર ચોવીસ સુધી પહેલીવાર નરેન્દ્ર મોદીને જે પલટવાર દેખાઈ રહ્યો છે તે અલગ દેખાઈ રહ્યો છે. કેમ કે વિરોધ પક્ષે જ્યારે narendra modi પર પ્રહાર કર્યા છે ત્યારે તેનો જવાબ આપવો નરેન્દ્ર મોદીએ મુનાસિબ માન્યો નથી, પરંતુ rahul gandhiનું જે નામ પાડ્યું છે નરેન્દ્ર મોદીએ sahezada, આ sahezada ઘણા સમયથી ઉદ્યોગપતિઓની સરકાર તેમજ adani ambaniની સરકાર છે તેવો આરોપ narendra modi તેમજ ભારતીય જનતા પાર્ટી પર મૂકતા હતા અને તેઓ તેમને કઠેડામાં ઊભા રાખી રહ્યા હતા. પરંતુ પહેલીવાર નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે adani અને ambani પાસે જે રહેલા પૈસા છે તે કોંગ્રેસે લીધા છે કે શું? કેમ કે કોંગ્રેસના sahezada અત્યારે બોલી નથી રહ્યા. સૌપ્રથમ તો આ નરેન્દ્ર મોદીના જે આરોપ છે અને જે પ્રવચનમાં તેમણે જે વાત કહી છે તે આપ સાંભળો.
पांच उद्योगपति, पांच उद्योगपति, पांच उद्योगपति। फिर धीरे धीरे कहने लगे ambani adani, ambani adani, ambani adani. पांच साल से, लेकिन जब से चुनाव घोषित हुआ है, इन्होंने ambani adani को गाली देना बंद कर दिया। मैं आज तेलंगाना की धरती से पूछना चाहता हूं, जरा ये शाहजादे घोषित करें कि इस चुनाव में ये ambani adani से कितना माल उठाया है, काले धन के कितने बोरे भर करके रुपये मारे हैं, क्या टेम्पो भर करके नोटे congress के लिए पहुंची है क्या?
क्या सौदा हुआ है? आपने रातों रात अब ambani, adani इनको गाली देना बंद कर दिया। जरूर दाल में कुछ काला है। पांच साल तक ambani adani को गाली दी और रातों रात गालियां बंद हो गई। मतलब कोई न कोई चोरी का माल टेम्पो भर भर करके आपने पाया है।
થોડાક સમય પહેલા પ્રિયંકા ગાંધી ગુજરાતના પ્રવાસે હતા અને તેમણે નરેન્દ્ર મોદીને sahenshah તરીકે ઉલ્લેખ્યા હતા અને narendra modi rahul gandhiને sahezada તરીકે ઉલ્લેખી રહ્યા છે. આમાં લોકસભાની ચૂંટણીમાં sahenshah વર્સિસ શાહજાદાની ચૂંટણી દેખાઈ રહી છે. adani અને અંબાણીના મુદ્દે rahul gandhi વારંવાર narendra modi પર જે હુમલો કરતા હતા અને તેમના મિત્રો ગણાવતા હતા, તે મામલે પહેલીવાર narendra modiએ adani અને અંબાણીને કોંગ્રેસના પૈસા આપવા તરીકે ગણાવી રહ્યા છે અને આ sahezada તરીકે જે ઉલ્લેખી રહ્યા છે narendra modi, તેમણે કહ્યું છે કે આ ચૂંટણીમાં rahul gandhi કોઈ પણ પ્રકારનો adani અને અંબાણીનો ઉલ્લેખ પણ નથી કરી રહ્યા. આમ પહેલીવાર narendra modi આ લોકસભાની ચૂંટણીમાં વિરોધ પક્ષો તેમના પર જે આરોપ મૂકતા હતા તેના જવાબ આપતા દેખાઈ રહ્યા છે. લોકો પણ ચર્ચી રહ્યા છે કે નરેન્દ્ર મોદીના આ સ્વભાવમાં બદલાવ કેમ છે, આ લોકસભાની ચૂંટણીમાં શું કંઈ મોટી નવાજૂની થઈ શકે તેવી એક શક્યતા દેખાઈ રહી છે, આવું વિરોધ પક્ષો કહી રહ્યા છે. હવે જોવાનું તે રહેશે કે ચાર જૂને જે પરિણામ આવે છે તેમાં દેશના લોકો કઈ સરકારને પસંદ કરે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.